છૂટાછવાયા ઝાપટા સાથે આગમન થયું હતું. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકા તથા ગીરના ગામોમાં મેઘરાજાની ધૂમધડાકાભેર રી એન્ટ્રી થઈ હતી અને કડાકા ભડાકા સાથે મન મૂકીને વરસ્યા હતા મેઘરાજા. માળિયા હાટીના શહેરની મધ્યથી વહેતો વોંકળા તથા મેઘલ નદી, પાંડરવો નદી, લાઠો દરિયા સહિત નદીઓમાં નવા નીર વહેતા થયા હતા અને અનેક ખેતરોમાં ગૂંઠણ ડૂબ પાણી ભરાયા હતા. તો બીજી તરફ શહેરના નીચાણવાળા વિસ્તારો, station plot, Jalaram mill road, મફત પ્લોટ, શાક માર્કેટ વિસ્તાર સહિત વિસ્તારોમાં પાણી ભરાયા હતા. કાચા સોના સમાન થયેલી મેઘ મહેરથી ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી હતી. તો આમ જનતાને પણ અસહ્ય ગરમીથી રાહત મળતા લોકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી.